નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દશામાની મૂર્તિ વિસર્જન માટે વડોદરામાં સાત કૃત્રિમ તળાવ ફાળવાયા. હાલના સમયમાં પર્યાવરણ સંરક્ષણને લઈને લોકોમાં જાગૃતિ વધી રહી છે. તહેવારો અને ધાર્મિક કાર્યક્રમો દરમિયાન થતી પર્યાવરણીય નુકસાન અટકાવવા માટે સરકાર અને નગરપાલિકાઓ દ્વારા વિવિધ પગલાં લેવાઈ રહ્યા છે. આવા પ્રયત્નોનું એક ઉદાહરણ વડોદરા શહેરમાં દશામાની મૂર્તિ વિસર્જન માટે કરાયેલી વ્યવસ્થા છે. દશા માતાની પૂજા અને મૂર્તિ સ્થાપના પછી વિસર્જન થતું હોય છે. અગાઉ લોકો નદીઓ કે કેનલમાં મૂર્તિ વિસર્જન કરતા, જેનાથી પાણી દૂષિત થતું અને જળજીવોને નુકસાન પહોંચતું. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે વડોદરા મહાનગરપાલિકાએ તળાવો તૈયાર કર્યા. વડોદરા શહેરમાં દશામાની મૂર્તિ વિસર્જન માટે સાત જેટલા કૃત્રિમ તળાવ નિર્માણ કરવામાં આવ્યા. આ તળાવો વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે, જેથી સ્થાનિક રહેવાસીઓએ સરળતાથી વિસર્જન કરવાની સુવિધા મળી રહે. આ તળાવો ખાસ રીતે તૈયાર કરવામાં આવ્યા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.